નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
ઉપલેટામાં ખૂબ જ સતત વરસાદને કારણે વડલા રોડ ઉપર પાણી ભરાયા, લોકોના ઘરમાં પણ ઘૂસ્યા, જેથી નગરપાલિકા સદસ્ય જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, જિલ્લા કારોબારી સદસ્ય વિક્રમસિંહ સોલંકી દ્વારા નગરપાલિકા ઓફિસર નીલમબેન ઘેટિયાને જાણ કરતા નગરપાલિકા દ્વારા મશીન મૂકી તાત્કાલિક પાણીનો નિકાલ કરવામાં આવ્યો. વાડલા રોડ ઉપર ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર નીલમબેન કેટી અને જાણ થતાં જયેશ ત્રિવેદી, વિક્રમ સોલંકીએ હાજરી આપી અને તાત્કાલિક મોટર લઈ અને પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો, તે બદલ ખૂબ ખૂબ અભિનંદન. બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહિર, ઉપલેટા.
જયેશ ત્રિવેદી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ, રાજકોટ જિલ્લા અને સદસ્ય, નગરપાલિકા ઉપલેટા. આજે વાડલા રોડ ઉપર પુષ્કળ વરસાદના કારણે દર વર્ષે પાણી ભરાય છે અને છેલ્લા સાતથી આઠ વર્ષ ત્યાં અમે નગરપાલિકા દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે છે. અને હમણાં આ પાણી ભરાણું ત્યારે ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયાને જાણ કરતા તાત્કાલિક નગરપાલિકાના માણસો, જેસીબી, ટ્રેક્ટર નગરપાલિકાનું જ હતું અને તેના દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે અને લોકો રાહતનો દમ અનુ- અનુભવે. આજથી પાંચ વર્ષ પહેલાં નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં આશરે સાડા આઠથી નવ લાખ રૂપિયાના ખર્ચે પાણીની પાઇપલાઇન નીકળી જાય અને સીધી ઓકરમ જે રીતે નાખવામાં આવી છે, પરંતુ અતિ વરસાદને કારણે પાણી ભરાયું હોવાથી નગરપાલિકાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, તંત્રનો અને તેના કર્મચારીઓનો, કે અમને તાત્કાલિક પાણીનો નિકાલ કરી દીધો, જેથી ના લોકોને ખૂબ જ રાહતનો અનુભવ થયો. એ જ વસ્તુ. ભારત માતા કી જય.
દીકરા સુરજ મારું નામ છે. વડલા રોડ ઉપર અમે રહીએ છીએ બધા, બરોબર. અહીંયા આપણે પાણીનો ખાડો છે, તે દર વર્ષે વરસાદના કારણે ભરાઈ જાય છે. પણ અ, તે બાબત અ, નગરપાલિકાના સદસ્ય જયેશભાઈ ત્રિવેદી અને વિક્રમસિંહ સોલંકી દ્વારા તે મોટર દ્વારા પાણીનો નિકાસ કરવામાં આવે છે અને વરસાદમાં પણ ઘણી બધી રીતે તે મદદરૂપ થાય છે, બરોબર. ત્રણ વર્ષ પહેલાં આ દસ લાખના ખર્ચે પાઇપલાઇન તે નાખેલ છે અને તે રૂપે આ બધા માણસોને તે ઘણી રીતે મદદરૂપ થાય છે.